આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો થઈ ગયા છે 10:45 અને અમે શોપિંગમાં જઈ આવ્યા છીએ. શોપિંગમાંથી આવી ગયા છીએ શોપિંગ કરીને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. આ જો શોપિંગમાંથી આવી તો નીકળી ગઈ છે.
હવે ગરમી તોય
શોપિંગ તો બધાને બહુ ગમતું છે.
હવારમાં તો જઈએ એટલે બહુ ન ગરમી હોય, બપોર પછી તો બહુ જ ટ્રાફિક હોય ને ગરમી એટલી હોય.
હા, જો અમે આ બ્લાઉઝ લાવ્યા છે શોપિંગમાં.
હા, એક આ રેડ કલરનું બ્લાઉઝ લાવ્યા છે એ મારા માટે.
હા, અને આ ભગવાન માટે બનાવવા માટે લાવ્યા છીએ. હવે આનું શું કરીએ કાંઈ નક્કી નહીં.
હા, વાઘા બનાવશું ભગવાન માટે.
હા, જો આ ભગવાન માટે તમે જો આ તમને આ કાપડ ને આ બધું ગમ્યું હોય તો કમેન્ટ કરજો. આ ભગવાનની મહેનત કરીએ છીએ આવી બધી.
અમારે ભગવાનના વાઘાના ઓર્ડર હોય એટલે કાપડ તો અમે થોડુંક કાપડ રાખીએ એટલે સ્ટોક હોય કાપડનો.
હા, અને આ કાપડ લાવ્યા છે જો ભાઈ, આ ભગવાનને રામચંદ્ર ભગવાનને વાહે બનાવવાના અને એના સિંહાસનના બનાવવાના અને એના આ કોટડાવાળા ભાવનાબેન કહી ગયા હતા તમને આવું ગમ્યું છે એટલે અમે આવું કાપડ લાવ્યા છે.
એક આ વ્હાઈટ કાપડ લાવ્યા છે એવી. અમારે આ ઓર્ડર હતો એટલે આ કાપડ લઈ આવ્યા છીએ અમે.
આ કાપડ લઈ આવ્યા છે અમારા દેશમાંથી વાઘા આવ્યા છે બનાવવા.
ગામડે બનાવવાના છે, કોટડા પીઠા મંદિરના વાઘા બનાવવાના છે.
હા, જોઈજો જો તમને ગમે. હા, હવે આ ભાવનાબેન આ વિડીયો જોહે એટલે કાપડ જોહે,
હા, તો ભાવનાબેનને જણાવું કે કેવું કાપડ લાગ્યું તમને.
કેવું કાપડ તમને લાગ્યું તો અમને જણાવ.
હા, એ આખે આખું આપણે લઈ લીધું એટલે સસ્તું આવ્યું છે.
લીધું છે એટલે. હા
હા, હવે છોકરાઓ ગયા તા સૌરાષ્ટ્ર ફરવા, ત્યાંથી આવી ગયા કાલ. પછી આ બધા કપડાં ધોઈ નાખ્યા છે, ઢગલાના ઢગલા કપડાં છે હવે.
હા, હવે આને ઇસ્ત્રી મારવાની.
હા, ઢગલા છે તો હવે ઇસ્ત્રી કરવા મળીએ ને.
હા
હવે ઇસ્ત્રી કરી નાખવી ને હવે બપોરની રસોઈ મમ્મી કરશે અને ઠેક હવે જમવા ટાઈમે આપણે મળશું.
હા,
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને, તો જો આટલી ઇસ્ત્રી ને એવું બધું થઈ ગયું છે. હવે થોડાક ઇસ્ત્રી બાકી છે, તો હવે આપણે જમવા જમી લઈશું. આજે ભાઈની ઘરે જમવાનું છે તો આપણે ત્યાં જઈશું, જમી પાછા ઇસ્ત્રી કરી નાખશું બધા કપડાને. રસોઈમાં દાળ ઢોકળી બનાવી છે, વઘાર થાય છે ઢોકળીનો, દાળ ઢોકળીનો.
અહીંયા દાળ ઢોકળી ઉકળી ગઈ છે. હવે જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, જમવા બેસવી છીએ. જમવા બેસી ગયા અમે.
હાલો બધા જમવા.
દાળ ઢોકળી છે આજ તો.
હા, દાળ ઢોકળી, સલાડ ને
દાળ ઢોકળી સેવડો.
સલાડ છે ને આનો ચેવડો છે.
જય રામા પીર.
કેવી બની દાળ ઢોકળી મમ્મી?
બહુ મસ્ત બની. ગમે તો.
4 વાગી ગયા છે અને અમે બધા ઉઠી ગયા છીએ.
બે પંખા ફરે છે.
અહીંયા બેઠા છે.
એટલી ગરમી છે.
જો ચેષ્ટા બેને પાણી ઢોળ્યું તો પોતું મારે છે ને મીતુભાઈને કેન્ડી ખાવાની ઉતાવળ છે, તો આપણે ઓરેન્જ ફ્લેવરની કેન્ડી બનાવી હતી, આજે કાઢશું.
એવા ચેષ્ટાને કાઢવી.
ચેષ્ટા, તારે લીચીની ખાવી છે? લાય હું કાઢું.
હું કાઢું એક વાર, એક ટ્રાય.
હાલો, મીતુભાઈ કાઢે છે, કેવી આવડે છે.
વેલ ટ્રાય કરતે હુએ इस तरह से करके.
નિરાંતે હો, ગોળ ગોળ ફેરવવાની એમ હોય ઉતાવળ. ડીશો તૈયાર કરી છે. હાલો, લે. હવે આ ઓરેન્જ ફ્લેવરની કેન્ડી આપણે કાઢશું.
મને આ આવો, મને આ.
ગમે એ બધી.
ના, મને ઈ.
આ તે કાંઈ નહીં, હું પેલા
પેલા બાન દાદાનું આકાર લે. ઈ કોને ખાવાની સાબે?
એ છે ને જે એવું કઈ નથી.
ઈ છેલ્લે, ઈ છેલ્લે, ઈ છેલ્લે.
જો આ ઓરેન્જ ફ્લેવરની કેન્ડી આપણી નીકળી ગઈ છે મસ્તની.
પછી એક કાઢો વાલો ફટાફટ છે.
આ બીજી નીકળી ગઈ.
હવે આ ત્રીજી નીકળે તો સારું.
નીકળી જ જાય ને. હાલો, ત્રીજી પણ નીકળી ગઈ છે.
હવે ત્રીજી નીકળી ગઈ. હવે ચોથી કાઢવાની છે.
પેલા બાનંદ દાદાને દઈએ. હવે બાનંદ દાદાને મીત આપી આવશે.
આ તો તમે તો બહુ નવીન નવીન બનાવવા માંડ્યા.
બેન જો અહીંયા લીચી ફ્લેવરની ખાવા માંડ્યા છે.
હી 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 હી.
હાલો, આ ઓરેન્જ ફ્લેવરની નીકળી ગઈ છે. હવે એક ક્વોલિટી બચી છે.
એ મારી છે.
હવે અત્યારે આપણે ફ્રીજમાં મૂકી દઈએ. 8 વાગી ગયા છે ને હવે સાંજની રસોઈ બનવા માંડી છે.
હા, હાલો, સાંજની રસોઈમાં છે ગાંઠિયાનું શાક.
ગાંઠિયાનું શાક બનાવ્યું છે આજે.
આજે ગાંઠિયાની સબ્જી બનાવી છે, સબ્જી. ખાઈ હોય તો આવી જજો.
હા, આવી જવા.
હાલો, આવી ગયા.
અને કાલ વિપુલ ને khodaldham ને ગયા હતા, એ ભાગ જોઈ લ્યો તમે. અમે ક્યાં જમી લઈએ.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.